Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાડવા ગામ મહેમદાવાદમાં સરદાર પટેલના નામ સાથે ચાલતી જમીનના ફ્રોડનો મામલો. સરદાર વલ્લભભાઈ પટેલ નામે ચાલતી મહેમદાબાદ તાલુકાના ગાડવાની જમીન સરદાર સાહેબ મરણના બાસઠ વર્ષે વેચાઈ. આઝાદી વખતે સરદાર વલ્લભભાઈ પટેલને ગાડવામાં એક જમીનનો ટુકડો આપવામાં આવ્યો હતો, જે ગુજરાત પ્રાંતીય સમિતિના નામે ચાલતો હતો. વર્ષ બે હજાર ચારમાં કોમ્પ્યુટરાઇઝેશન દરમિયાન ગુજરાત પ્રાંતીય સમિતિનું નામ દૂર કરી વલ્લભભાઈ પટેલનું નામ ચાલુ રાખ્યું હતું, જેમાં સરદાર સાહેબના નામે ચાલતા જમીનમાં એક શાળા બનાવવામાં આવી હતી. વર્ષ બે હજાર બારમાં સરદાર વલ્લભભાઈ પટેલે પોતાના ડાબા અંગૂઠાનું નિશાન કરી જમીનને વેચી દીધી હોવાનું કૌભાંડ બહાર આવ્યું હતું. ગાડવા ગામના સરપંચ જીવનભાઈ ચૌહાણે સમગ્ર બાબતે દિનશા પટેલનું ધ્યાન દોર્યું હતું. હીરાભાઈ ડાભીએ આ જમીન ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભીને વેચી દીધી હતી. અઢી લાખ રૂપિયાના વીઘા પ્રમાણે જમીનનો સોદો થયો હતો, જ્યારે તેની મૂળ કિંમત બજાર કિંમત સાઠ લાખ જેવી થવા પામી હતી. તત્કાલીન કેન્દ્ર મંત્રી દિલશા પટેલ આ મામલે ખેડા જિલ્લા કલેક્ટર એમ વી પારગીને તપાસ કરવા જણાવ્યું હતું. સોળમી જુલાઈ બે હજાર બારના રોજ જિલ્લા કલેક્ટર દ્વારા ખરીદનાર અને વેચનાર બંનેને બોલાવવામાં આવ્યા હતા. તત્કાલીન જિલ્લા કલેક્ટર એમ વી પારગી દ્વારા તપાસ કરીને કસૂરવાર હીરાભાઈ ડાભી સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી, જે કેસ મહેમદાવાદ તાલુકા કોર્ટમાં ચાલી ગયો હતો, જેમાં કસૂરવારને પાંચ વર્ષની કેદ ફરમાવવામાં આવી છે. જોકે આરોપી હીરાભાઈનું ટ્રાયલ દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે બે સાક્ષી પૈકી ખરીદનારના પિતા અને અન્ય એકને પાંચ વર્ષની કેદ ફટકારી છે.
તમે?
મારું નામ કે એ સુથાર છે અને હું અમદાવાદ ખાતે આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર પ્રોસિક્યુટર તરીકે ફરજ બજાવું છું. ગઈકાલે ક્રિમિનલ કેસ નંબર એકવીસ તેત્રીસ ઓબ્લિક બે હજાર બારમાં નામદાર કોર્ટે આરોપીઓને સજા કરેલી છે. કેસની વિગત એવી છે કે મહેમદાવાદ તાલુકાનું જે ગાડવા ગામ આવેલું છે, એ એના સીમના સર્વે નંબર બસો સિત્તેર વાળી જમીન ગુજરાત પ્રાંતીય સમિતિના પ્રમુખ વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલના નામે સને ઓગણીસો ત્રીસથી આવેલી હતી. આ જમીન જે આ ગુજરાત પ્રાંતીય સમિતિ હતી એ અંગ્રેજો સામે લડત કરવા માટે સમાજને માર્ગદર્શન આપતી હતી અને એ આર્થિક રીતે પણ સમાજને સહયોગ કરતી હતી. એટલે એ વખતે વહીવટી ખર્ચને પહોંચવા પહોંચી વળવા માટે લોકોએ આર્થિક રીતે અને કેટલાક લોકોએ જમીન પણ દાનમાં આપેલી હતી. ભારતમાં જુદી જુદી જગ્યાએ ગુજરાત ગુજરાત પ્રાંતીય સમિતિની જમીનો આવેલી છે અને એ આઝાદી પહેલાંની પ્રાંતીય સમિતિની રચના થયેલી ને એના પ્રમુખ વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ હતા. વર્ષ બે હજાર ચારમાં રેવન્યુ રેકોર્ડનું જ્યારે કમ્પ્યુટરાઇઝ થયું ત્યારે જે રેવન્યુ રેકોર્ડમાં સાત બારમાં ને કે બીજા રેવન્યુ રેકોર્ડમાં વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલના નામ આગળ ગુજરાત પ્રાંતીય સમિતિના પ્રમુખ એટલે ગુ પ્રા સ ના પ્રમુખ એ શબ્દો નીકળી ગયેલા અને ફક્ત રેવન્યુ રેકોર્ડમાં વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ એકલાનું નામ ચાલતું હતું. એટલે એનો લાભ આ આરોપીઓએ ગેરલાભ લઈ અને અરાલ તાલુકો કઠલાલના રહીશ ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભી, એમના પિતા, એમના પિતાના કાકા અને એમના વેવાઈ ચારે ભેગા મળી અને કાવતરું કરી અને ખોટો દસ્તાવેજ, વેચાણ દસ્તાવેજ બનાવેલો. એમાં વેચાણ રાખનાર આ જમીન વેચાણ ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભીએ વેચાણ રાખેલી અને વેચાણ દસ્તાવેજ કરાવેલો, ખોટો વેચાણ દસ્તાવેજ કરાવેલો અને એને વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ વેચાણ આપનાર હતા. એમનું નામ હીરાભાઈ કલાભાઈ ડાભીએ ધારણ કરેલું. વેચાણ દસ્તાવેજમાં હીરાભાઈ કલાભાઈ ડાભી એ વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ છે એ બાબતની ઓળખ આ ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભીના પિતા દેસાઈભાઈ જેહાભાઈ ડાભી, એમણે પણ ઓળખમાં દસ્તાવેજમાં સનાભાઈ બાબાભાઈ ડાભીનું ખોટું નામ ધારણ કરેલું અને ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભીના વેવાઈ પ્રતાપભાઈ સકરાભાઈ ડાભી, પ્રતાપભાઈ સકરાભાઈ ચૌહાણ, એટલે દેસાઈભાઈ જેહાભાઈ ડાભી અને પ્રતાપભાઈ સકરાભાઈ ચૌહાણે હીરાભાઈ કલાભાઈ ડાભીની વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ તરીકે વેચાણ દસ્તાવેજમાં ઓળખ આપેલી અને એ આધારે વર્ષ બે હજાર દસમાં સબ રજિસ્ટર કચેરી અમદાવાદ ખાતે આ વેચાણ દસ્તાવેજ રજીસ્ટર કરવામાં આવેલો અને એ આધારે વેચાણ દસ્તાવેજના આધારે રેવન્યુ રેકર્ડમાં પણ આ ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભીનું નામ દાખલ કરવામાં આવેલું. અગાઉ પણ વર્ષ બે હજાર આઠમાં આ ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભી અને એમના પિતા દેસાઈભાઈ જયાભાઈ ડાભીએ આ સર્વે નંબર બસો સિત્તેર વાળી જમીનમાં વારસાઈ હકે પણ પોતાનું નામ દાખલ કરવા માટે પ્રયત્ન કરેલો, પરંતુ અસલ પેઢીનામું એ રજૂ કરી શકેલા નહીં, એટલે જે તે વખતે રેવન્યુ ઓથોરિટી દ્વારા આ એ ફેરફાર નોંધ નામંજૂર કરવામાં આવેલી હતી. એટલે અગાઉ એ નિષ્ફળ ગયેલા, એટલે ફરીથી એમણે ખોટા વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ તરીકે હીરાભાઈ કલાભાઈ ડાભીને બનાવી અને હાલનો વેચાણ દસ્તાવેજ કરેલો. આ કેસ નામદાર એડિશનલ કોર્ટમાં મહેમદાવાદ ખાતે ચાલી જતા નામદાર કોર્ટે તમામ આરોપીનો તકસીરવાન ઠરાવી ઇપીકો કલમ ચારસો સડસઠ પ્રમાણે બે વર્ષ અને બાકીની કલમો એક એક વર્ષ મળી કુલ પાંચ વર્ષની સજા અને પાંચ હજાર રૂપિયાનો દંડ કરેલો છે.